ઐતિહાસિક અને ધાર્મિક નગરી માતૃગયા તીર્થ સિદ્ધપુરમાં કાર્તિકી પૂર્ણિમાનો ધાર્મિક આધ્યાત્મિક મહાત્મય ધરાવતો કાતયોગનો મેળામાં ચૌદસની સાંજથી પૂનમની સાંજ સુધીમાં 6 લાખથી વધુ યાત્રિકોએ મેળાનો લાભ લીધો હતો. જેમાં કારતક સુદ ચૌદસની રાત્રિથી યાત્રિકોનો પ્રવાહ અવિરત શરૂ થઈ ગયો હતો, જેના કારણે સરસ્વતી નદીના પટમાં યાત્રિકોની ભારે ભીડ ઉમટી પડી હતી. સિદ્ધપુર સરસ્વતી નદીમાં વૈકુંઠ ચૌદસ પૂનમની મધ્યરાત્રે ગંગા, યમુના અને સરસ્વતી એમ ત્રણ નદીઓનો ત્રિવેણી સંગમ થતો હોય સદીઓ જૂની પૌરાણિક માન્યતાને લઈ ઉત્તર ગુજરાત સહિત સમગ્ર રાજ્યભરમાંથી આ દિવસોમાં તમામ સમાજના લોકો તર્પણ વિધિ કરાવી ઋણમુક્ત બને છે અને ત્યારબાદ આવનાર યાત્રિકો મેળાની રંગત માણતા હોય છે.